Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પનીર બ્રોકલીનું શાક બનાવીશું. તો પનીર અને બ્રોકલીનું શાક બનાવવું, આપણે ગ્રેવીવાળું શાક બનાવીશું. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો આ બધા બધા વેજીટેબલ લીધા છે અને પનીર છે તે અમૂલનું લીધું છે. તો અહીંયા આપણે 200 ગ્રામ જેટલું પનીર લીધું છે અને 7 જણા સર્વ કરી શકે એટલું આપણે શાક બનાવીશું. તો અહીંયા બ્રોકલી છે તે શિયાળાની ઋતુમાં વધારે જોવા મળે છે, પણ અત્યારે ઇઝીલી માર્કેટમાં આપણે બારે માસ આ બ્રોકલી જોવા મળે છે. તેના બધા ફાયદાઓ ઘણા બધા હોય છે ખાવાથી. તો તેનું આપણે વેટ લોસ માટે આપણે તેને સવારના ડાયટિંગ માટે પણ તમે ખાઈ શકો છો, ફ્રાય કરી અને અથવા તમે બાફી અને ખાઈ શકો છો, અથવા તમે પનીર સાથે ડ્રાય જેવું કરી અને આપણે ખાવામાં આવે છે. તો તેમાં ન્યુટ્રિશન હોય છે, પોટેશિયમ હોય છે અને તેના ઘણા બધા આપણે ફાયદા હોય છે. તો આ બ્રોકલી છે તે વેટ લોસ માટે, સ્કિન માટે, સફેદ ડાઘ માટે પણ ખૂબ ફાયદાકારક હોય છે. તો આ શિયાળાની ઋતુમાં અવશ્ય તમારે અઠવાડિયામાં એકવાર આ બ્રોકલીનું શાક બનાવી અને ખાવું જોઈએ. તમે આ શાક રસાવાળું પણ બનાવી અને રોટલી સાથે સર્વ કરી શકો છો અને ડ્રાય જેવું હોય તો તમે ભાત સાથે સર્વ કરી અને ખાઈ શકો છો. તો આ બ્રોકલી છે તે આપણે અહીંયા આ બાજુ ઓછી જોવા મળે છે, પણ માર્કેટમાં આપણે ઇઝીલી મળી જાય છે. તેનો કલર ગ્રીન હોય છે અને તે ફ્લાવર જેવું જેનો આકાર હોય છે. તો તમે જોઈ શકો છો તેના પાર્ટ જે હાર્ડ હોય છે થોડાક, તેને આપણે ઝીણા ઝીણા પીસ કરી લઈશું. તેમાં પણ બધા વિટામિન હોય છે અને આ બ્રોકલીમાં વિટામિન સી હોય છે. તો તે ઉપરના ભાગ છે તેને દાંડલા છે તેને કાપી લેશું અને તેના પણ નાના નાના થડનો ભાગ છે તે થોડોક એવો આપણે એડ કરીશું, વધારે આપણે એડ કરીશું નહીં. તો આ રીતે તમારે નાના નાના પીસ કરી લેવાના છે. અને ખાવા માટે ખૂબ હેલ્ધી હોય છે અને તમે રાઈસ સાથે સર્વ કરશો તો ગ્રેવીવાળું શાક તો બહુ ટેસ્ટી લાગે છે.
તો આપણે જે બ્રોકલી છે તે કટિંગ થઈ ગઈ છે. જે પીસ છે નાના એને પણ આપણે અલગ રાખીશું અને જે મોટા ફૂલ છે તેને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું અને બે પાણીથી આપણે વોશ કરી લઈશું, એટલે જે કચરો છે તે પણ નીકળી ગયો છે અને સારી રીતે આપણે ધોઈ લઈશું. તો તેનો તમે આ રીતે કેપ્સિકમ મરચાં છે તેને પણ આપણે કટિંગ કરી લઈશું. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝના પીસ કરવાના છે. જે અંદરનો ભાગ, બીનો ભાગ છે તે કાઢી લેશું અને આ મરચાં એકદમ મોળા હોય છે, તીખા હોતા નથી. આમાં તીખાશનું પ્રમાણ ઓછું હોય છે અને આ પંજાબી શાકમાં આ કેપ્સિકમ મરચાંનો વધારે ઉપયોગ કરવામાં આવે છે. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. તો આ રીતે બધા જે બી છે તેને કાઢી લીધા છે અને આપણા મરચાં સરસ એવા કટિંગ થઈ ગયા છે. તો એક પ્લેટમાં એડ કરી દઈશું. હવે અહીંયા ડુંગળી છે તે 200 ગ્રામ જેવી લીધી છે. તેને આપણે લાંબી સ્લાઇડમાં કાપવાની છે. લાંબી સ્લાઇડમાં કાપવાથી તે ફ્રાય કરવામાં અને જે શાક સર્વ કરતી વખતે ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે અને આમ ખાવાની મજા આવે છે. તો હોટલ અને રેસ્ટોરન્ટમાં આ સ્ટાઇલથી કાપતા હોય છે, તો આપણે એવી કટિંગ કરીશું. તો અહીંયા મેં 2 ટમેટાં લીધા છે, તેની આપણે ગ્રેવી બનાવવાની છે. તો તે ઉપરનો પાર્ટ છે તેને કાઢી લેશું અને અહીંયા આપણે નાના નાના ટુકડા કરી લેશું મીડિયમ સાઇઝના. હવે આદું છે તેને પણ આપણે કટિંગ કરી લેશું અને લીલા મરચાં છે તે તીખાશ માટે 2 એડ કરું છું, એટલે તેનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. હવે અહીંયા મિક્સર જાર લીધું છે, તો મિક્સરમાં આપણે ગ્રેવી બનાવી લેશું. તો તમે જોઈ શકો છો આપણી ગ્રેવી છે તે બની અને રેડી થઈ ગઈ છે. તો એક બાઉલમાં આપણે કાઢી લેશું.
હવે આપણે પનીર છે તેના પીસ કરી લેશું. તો પનીર છે તે મેં ફ્રીજમાંથી 1 કલાક અગાઉ કાઢી લીધું છે, કેમ કે તે કટિંગ કરવામાં થોડુંક હાર્ડ હોય છે અને વધારે ઠંડુ હોય તો તમે ગરમ પાણીમાં થોડીક વાર રાખશો એટલે એકદમ સોફ્ટ એવું બની જશે. તો અહીંયા મેં 1 કલાક અગાઉ કાઢેલું છે એટલે થોડુંક હાર્ડ એવું છે, પણ કટિંગ સરસ એવું થઈ જશે. તો આ રીતે આપણે પનીરના નાના નાના ટુકડા મીડિયમ સાઇઝના કરીશું. બહુ મોટાઈ નહીં અને નાના નહીં, તમારે જેવા રાખવા હોય તેવા તમે રાખી શકો છો. હવે આપણું પનીર છે તે પણ કટિંગ થઈ ગયું છે. તો હવે અહીંયા મેં એક સ્ટીલની કઢાઈ લેવાની છે અને તેમાં આપણે 3 ચમચા જેવું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે બ્રોકલી છે તેને ફ્રાય કરવાની છે. અહીંયા આપણે ફ્રાય કરી અને શાક બનાવીશું. ફ્રાય કરેલી હશે તો તમારી બ્રોકલીનું શાક ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે અને આમ શાકમાં ટેસ્ટ અલગ રીતનો આવે છે. તમે એમનામ પણ બાફીને પણ બનાવી શકો છો, પણ જે ફ્રાય કરેલી હોય છે તે સરસ કૂક થઈ ગઈ હોય છે, એટલા માટે ટેસ્ટ પણ સારો એવો આવે છે. તો આ રીતે તમે બનાવશો તો ખૂબ સરસ એવી બને છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો, તેલમાં ફ્રાય થયા પછી તેનો કલર છે તે એકદમ સરસ એવો ગ્રીન આવી ગયો છે. તો 1 મિનિટ જેવું થાય એટલે આપણે હલાવતા રહેવાનું છે અને 50% જેવી આપણે બ્રોકલી છે તેને કૂક કરવાની છે, વધારે કરવાની નથી. તો આ રીતે આપણી બ્રોકલી છે તેને હલાવીશું અને આપણે તેને પણ થોડીક એવી ચેક કરીશું, કેમ કે વધારે ચડી જશે તો આપણે હજી ગ્રેવી સાથે પણ સોડવાની છે. તો તમે જોઈ શકો છો, બ્રોકલી થોડીક એવી ચડી ગઈ છે. તો હવે એને એક બાઉલમાં કાઢી લેશું. તો અહીંયા તેલ છે તે મેં 3 ચમચા જેવું લીધું છે. 2-3 લવિંગ, 2 તેજપત્તા, 3 તજના ટુકડા અને 1 ચમચી જેટલું આખું જીરું અને 1 એલચીનો દાણો. તો આપણે વઘાર કરી લઈશું. તો જીરું આપણું ફૂટી જાય એટલે આપણે થોડીક એવી હિંગ એડ કરીશું.
તો અહીંયા મેં હિંગ અડધી ચમચી જેવી એડ કરી છે અને વઘાર થઈ ગયો છે, તો આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આ રીતે આપણે ગેસની આંચ અહીંયા મેં હાઈ રાખી છે, તમે સ્લો પણ રાખી શકો છો. હવે આપણે ડુંગળી એડ કર્યા પછી આપણી ગેસની આંચ છે થોડીક સ્લો રાખીશું, એટલે જલ્દી એવી ફ્રાય થઈ જશે અને અંદર સુધી કૂક સરસ એવી થશે. અહીંયા લસણની પેસ્ટ છે તેને પણ એડ કરી દઈશું, એટલે લસણમાં જે કચાશ હોય તે દૂર થઈ જશે. અહીંયા ડુંગળી છે તેને બ્રાઉન જેવી થવા દેવાની નથી. હવે આપણે ટમેટાની જે ગ્રેવી છે તેને એડ કરીશું. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે અહીંયા 1 મિનિટ જેવું કૂક થવા દેવાની છે ગ્રેવીને. હવે તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ સરસ એવી ફ્રાય થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે મસાલા કરીશું. તો 2 ચમચી જેટલું મેં અહીંયા લાલ કાશ્મીરી મરચું લીધું છે, એ 1.5 ચમચી જેટલું જીરા પાવડર અને અડધી ચમચી જેટલું હળદર પાવડર એડ કરી અને તેને બરાબર મસાલા સાથે આપણે મિક્સ કરીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમે સાદું મરચું પણ લઈ શકો છો. કાશ્મીરી મરચાંથી તમારો કલર છે શાકનો એ એકદમ રેડ આવશે અને સારું એવું દેખાય છે, પણ ખાવામાં થોડુંક મોળું હોય છે. તો હવે આપણે તે ફ્રાય થઈ ગઈ છે, તો તેમાં હવે આપણે મરચાં છે કેપ્સિકમ કટિંગ કરેલા તેને એડ કરીશું અને તેને પણ આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. તો જે મરચાંમાં થોડીક કચાશ હોય તે દૂર થઈ જશે. હવે થોડુંક ફ્રાય થઈ ગયું એટલે આપણે ઢાંકી દઈશું. હવે આપણે અહીંયા પનીર પણ મેં એડ કરી દીધું છે, તો પનીરને પણ સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે એમાં પાણી એડ કરીશું. અહીંયા આપણે થોડુંક ગ્રેવીવાળું શાક બનાવવાનું છે, ભાત સાથે સર્વ કરવાનું છે, એટલા માટે તમે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તો હવે પાણી મેં 2 કપ જેવું પાણી નાખ્યું છે. તો હજી આપણે 3 મિનિટ જેવું કૂક થવા દેશું, એટલે જે પાણી છે તે બળી જશે અને શાક આપણું સરસ એવું કૂક થઈ જશે.
તો હવે ઢાંકણ આપણે બંધ કરી દઈશું. હવે 3 મિનિટ જેવું થઈ ગયું છે એટલે આપણે ઉપરથી ગરમ મસાલો જે શાકભાજીનો આવે છે તે એડ કરીશું. હજી રસો લાગે છે એટલે થોડુંક કૂક થવા દઈશું. હવે આપણે શાકને ચેક કરીશું તો તમે જોઈ શકો છો, આપણો રસો છે તે બળી ગયો છે અને ગ્રેવી છે તે મીડિયમ છે. તો હવે આપણે ગેસની આંચ છે તે અહીંયા મેં બંધ કરી દીધી છે અને હવે શાક છે તેને આપણે નીચે ઉતારી લઈશું અને ઉપરથી લીલા ધાણા છે ફ્રેશ તેને એડ કરીશું. તમે પહેલી વાર બનાવતા હોય તો આ રીતે શાક બનાવશો તો ખૂબ સરસ એવું ટેસ્ટી શાક બને છે. હવે તમે જોઈ શકો છો, આપણું શાક સરસ એવું રસો છે તેને એબ્ઝોર્બ કરી લીધો છે અને ગ્રેવીવાળું થોડીક અમથી ગ્રેવી રાખીશું, કેમ કે આપણે ભાત સાથે સર્વ કરવાના છે એટલા માટે. તો હવે અહીંયા એક પ્લેટ હું લેવાની છું અને પ્લેટમાં એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણું શાક એકદમ સરસ એવું લાલ ચટાક અને ટેસ્ટી એવું બની ગયું છે અને જોતાં જ ખાવાનું મન થાય એવું સરસ શાક બની અને રેડી થઈ ગયું છે. તો આપણે સર્વ કરીશું ભાત સાથે મિક્સ કરીને. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન.